ફરીદાબાદમાંથી વિસ્ફોટક મળી આવ્યા બાદ રાજકોટ પોલીસ પણ હરકતમાં આવી છે. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા તાત્કાલિક હિસ્ટ્રી શીટરની તપાસ કરવા માટે સૂચના આપવામાં આવી છે અને આ કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. પોલીસ દ્વારા એક મોટું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા ત્રીસ વર્ષમાં છ કેટેગરીના ગુનામાં પકડાયેલા તમામ આરોપીઓને સો કલાકની અંદર ચેક કરવામાં આવશે. ખાસ કરીને એન્ટી નેશનલ ગુનાઓમાં સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ કુલ તેરસો ને ત્રેપન આરોપીઓનો ડેટા એકત્રિત કરી રહી છે, જેમાં આરોપીઓના નામ, ફેમિલી માહિતી, તેમની વર્તમાન કામગીરી અને બેંક માહિતી સહિતની તમામ વિગતો એકત્રિત કરવામાં આવશે. જો કે અન્ય રાજ્યોના અમુક કિસ્સાઓની તપાસ પણ કરવામાં આવી રહી છે, પરંતુ તેમના પાસેથી હાલમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે આ સઘન ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જેમાં છેલ્લા ત્રીસ વર્ષમાં છ કેટેગરીઝના જે આરોપીઓ છે, જેને રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ કહી શકાય, છ કેટેગરી છે, જેમાં એનડીપીએસ, હથિયાર ધારા, fake Indian currency notes, Explosive Act, Petroleum Act અને ટાડા, પોટા, યુએપીએ. આ છ કેટેગરીમાં છેલ્લા ત્રીસ વર્ષમાં જેટલા આરોપી પકડાયેલા છે એને તમામને સો કલાકમાં ચેક કરવાના છે અને ચેક કરી એના ડોઝિયર્સ ભરવાના છે. અને ડોઝિયર્સમાં એનો આરોપીનું નામ, એનું સરનામું, એના ફેમિલીની વિગતો, એની મિલકતની વિગતો, એની બેંક ડિટેલ્સ, એના સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ, એના સગા સંબંધીઓની વિગતો, આ તમામ વિગતો એક ડોઝિયર ફોર્મમાં ભરવાની છે અને સો કલાકમાં ડીજી ઓફિસને મોકલવાની છે. તો આ બાબતે રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ એક કામ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. રાજકોટ શહેરમાં આ છ કેટેગરીઝમાં છેલ્લા ત્રીસ વર્ષમાં કુલ તેરસો ત્રેપન આરોપીઓ છે, જેના ડોઝિયર્સ ભરવા માટે તમામ થાણા અધિકારીઓને સૂચના કરવામાં આવેલ છે. હાલ આ કામગીરી ચાલુ છે.
શું શું પૂછપરછ આની અંદર કરવામાં આવશે?
જે રીતે મેં જણાવ્યું કે ડોઝિયર ફોર્મમાં આરોપીની નામ, હાલનું સરનામું, એના ફોન નંબર, એના ઈમેલ આઈડી, એના સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ, એના બેંક ખાતાની વિગતો, એમાં સગા સંબંધી ક્યાં ક્યાં રહે છે, જે બહારનો આરોપી હોય તો બીજા સ્ટેટમાં એની એડ્રેસ, એના ત્યાંના સગા સંબંધીઓ, એની ટેલિફોન, એની મિલકત, તમામ વિગતો જે છે ડોઝિયર ફોર્મમાં સામેલ રહેશે.
સાહેબ, કાશ્મીરીઓ બાબતે પણ એક તપાસ કરવાની વાત હતી, એ બાબતે કઈ ચેકિંગ રાજકોટમાં કઈ શંકાસ્પદ?
રાજકોટમાં જેટલા પણ આઉટ સ્ટેટના માણસો છે જે વગર રજિસ્ટ્રેશન અથવા ડાઉટફુલ પરિસ્થિતિઓમાં રહે છે, તો એને ચેક કરવા માટે પણ એક કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલ હતો અને એમાં અમુક અમુક સ્ટેટ્સના માણસોને જે વગર રજિસ્ટ્રેશન, વગર આધાર પુરાવા અહીંયા રહેતા હતા એની ગહન પૂછપરછ કરવામાં આવેલ હતી, પણ હાલ સુધી એની એની પૂછપરછમાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાઈ આવેલ નથી.